ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક એક. આગલા અધ્યાય એટલે અધ્યાય પાંચમાં અર્જુને પ્રશ્ન કર્યો હતો કે સાંખ્ય યોગ અને કર્મયોગ આ બંનેમાં કયો યોગ શ્રેષ્ઠ છે? તો એના જવાબમાં શ્રી ભગવાને કહ્યું હતું કે આ બંને યોગ કલ્યાણ કરવાવાળા છે, પરંતુ કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંનેમાંથી કર્મયોગ શ્રેષ્ઠ છે. પછી સાંખ્યયોગ તથા કર્મયોગને માટે ઉપયોગી અને સ્વતંત્ર રીતે કલ્યાણ કરવાવાળા ધ્યાન યોગનું સંક્ષેપમાં બે શ્લોકોમાં ભગવાને વર્ણન કર્યું ને અંતે પોતાના જ તરફથી ભક્તિની નિષ્ઠાનું વર્ણન કરીને પાંચમા અધ્યાયનો ઉપસંહાર કર્યો. હવે ફરીથી કર્મયોગની શ્રેષ્ઠતા બતાવવા માટે ભગવાન આ અધ્યાયના વિષયનો આરંભ કરે છે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ ષષ્ઠોધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. અનાશ્રિતઃ કર્મફલં કાર્યં કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિર્ન ચાક્રિયઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના gujarati અર્થ જાણી લઈએ. કર્મફલમ એટલે કર્મફળનો, અનાશ્રિત આશ્રય લીધા વિના, યહ એટલે કે જે માણસ, કાર્યમ એટલે કર્તવ્ય, કરોતિ એટલે કરે છે, યોગી એટલે યોગી છે, નિરગ્નિ એટલે અગ્નિનો ત્યાગ કરનારો, અક્રિય એટલે કે ક્રિયાઓનો ત્યાગ કરનારો, ન એટલે નથી હોતો. આ શ્લોકનું gujarati અનુવાદ. શ્રી ભગવાન કહે છે, જે કર્મફળનો આશ્રય ન રાખતા જે કર્મ કરવાનો તેનો ધર્મ છે તે કર્મ કરે છે, તે સંન્યાસીને યોગી છે.
તે અગ્નિહોત્રાદિક કર્મો છોડી દેનાર નથી તેમજ કર્મ છોડી દઈ સ્વસ્થ બેસી રહેનાર નથી. આ જીવ પોતે પરમાત્માનો અંશ હોવાથી નિત્ય નિરંતર રહેવાવાળો છે અને તે જે વસ્તુ, વ્યક્તિ વગેરેનો આશ્રય લે છે તે બધા ઉત્પત્તિ વિનાશશીલ તથા પ્રતિક્ષણે પરિવર્તનશીલ છે. તે બધા તો પરિવર્તનશીલ હોવાને કારણે નષ્ટ થઈ જાય છે અને આ જીવ ખાલી રહી જાય છે. પરંતુ તે વ્યક્તિ, વસ્તુ પ્રત્યેના રાગને પકડી રાખે છે. જ્યાં સુધી તે રાગને પકડી રાખે છે ત્યાં સુધી તેમનું કલ્યાણ થતું નથી. વાસ્તવમાં જીવ સ્વયં મુક્ત જ છે, ફક્ત રાગને કારણે તે મુક્તિનો અનુભવ કરતું નથી. આથી ભગવાન કહે છે કે મનુષ્ય કર્મફળનો આશ્રય છોડીને કર્તવ્ય કર્મ કરે. કર્મફળના આશ્રયનો ત્યાગ કરવાવાળો નૈષ્ઠિક શાંતિને પ્રાપ્ત થાય છે. મનુષ્ય જન્મમાં શરીર વગેરેનું મહત્ત્વ નથી, પરંતુ શરીર વગેરે દ્વારા કરવામાં આવનારી સાધનાનું મહત્ત્વ છે. આથી સંસાર દ્વારા મળેલી ચીજ સંસારને આપી દઈએ, સંસારની સેવામાં યોજી દઈએ તો આપણે સંન્યાસી થઈ ગયા અને મળેલી ચીજમાંથી મમત્વ છોડી દઈએ તો આપણે ત્યાગી થઈ ગયા. કીડીથી લઈને બ્રહ્મલોક સુધી સંપૂર્ણ સંસાર કર્મફળ છે. સંસારનું સ્વરૂપ છે વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા. વસ્તુ માત્રથી પ્રાપ્તિ અને અપ્રાપ્તિ થાય છે. વ્યક્તિ માત્રનો સંયોગ અને વિયોગ થાય છે તથા ક્રિયા માત્રનો આરંભ અને અંત થાય છે. જે વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા ત્રણેયના આશ્રયનો ત્યાગ કરીને પ્રાપ્ત કર્તવ્યનું પાલન કરે છે તે જ સાચો સંન્યાસી તથા યોગી છે. જે કર્મફળનો ત્યાગ કર્યા વિના માત્ર અગ્નિનો ત્યાગ કરે છે તે સાચો સંન્યાસી નથી અને જે માત્ર ક્રિયાઓનો ત્યાગ કરે છે તે સાચો યોગી નથી. કારણ કે મનુષ્ય કર્મફળથી બંધાય છે, અગ્નિથી અથવા ક્રિયાઓથી નહીં. આમ સ્વામી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં આ શ્લોક માટે ઘણું બધું વર્ણવે છે, પણ આપણે મેઇન મેઇન જે મુખ્ય મુખ્ય જે લેવા જેવા હતા તે જ શબ્દો લીધા છે, તે જ વાક્યો લીધા છે અને એના એનાથી આપણને સમજવામાં ઘણું સરળ પડે એવા જ વાક્યો આપણે લીધા છે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.